ભાગ દાદા ભાગ, આ તો વાહે થયો.
એ સાહેબ, એ સાહેબ, તમારો ફોન વાગે.
ઈલા, ત્યારે કોનો ફોન આવ્યો? હાલે, આ તો ઓલા ફોરેસ્ટ ખાતા વાળા સાહેબ નો. બોલો.
હાલો, પોલીસ ચોકીથી સાહેબ બોલે?
હા હા.
હું જંગલ ખાતા વાળા સાહેબ બોલું છું. તમે મારી વાત કાન ખોલીને સાંભળો.
હા, બોલો બોલો સાહેબ.
અમારા જંગલમાં બે બાળકો આવ્યા હતા અને એની પાછળ કાળો દીપડો પડ્યો છે. એ તમારા ગામ બાજુ જ આવ્યા છે. ગાયે ગા જાવ અને એ બાળકોને બતાવો.
નો હોય?
હા, હું સાચું કઉ છું, જલ્દી જજો.
એ હા, હારું, હાલો જાવી.
હા હા.
હવલદાર, કાંઈ કે હાલો, નકર નો થવાની થઈ જશે.
હાલો.
આ હા હા, રોહિત, આમ તો જો, આ ચોમાસું આવી ગયું ને એનોય મહિનો થઈ ગયો, મહિનો થઈ ગયો તોય તારો બાપ વરસાદ જ નથી આવતો. આ વરસાદે રહ્યો ને મારો દીકરો માણા રોકો થઈ ગયો, નકરા બચ્યા જ મારે છે. શું કરવું?
જાડિયા, એ વાત તારી હાચી હો.
કઈ શું હાલે લે, ઓલા છોકરા કેમ દોડ્યા આવે? શું થયું છે?
શી ખબર.
એ છોકરા, ઉભા રહ્યો. તમારી માને ભલા મનાવા ધોળા ધોળા આમ ક્યાં જાવ? હું થયું?
અમે હાથ થોડા થોડા જાવી અમાર વાહે કાળું કૂતરું પડ્યું છે.
હે, તમારી માને કાંઈ ને તે કાવડા એવા કાળા કૂતરાથી બીવી ગયા. હે, મારે તમને શું કેવું કાકા, તમે બે છો, એક રંડો ઠોકો ને તોય કાળું કૂતરું ભાગી જાય. હે?
હા.
હાલ હવે અમને બતાય, હમણે એક ધોકો નાખશું ને તોય ભાગી જાય છે. હાલ બતાય. તમારો બાપ, એ આ કાળું કૂતરું નથી, એ આ તો કાળો દીપડો હે. એ ભાગો, નકર મારી નાખશે, ભાગો.
એ હાલો ને, હાલો ને હવલદાર, હું આમ ધીમે ધીમે ડગલા માંડો હો. ઓલો જો કારો દીપડો રહ્યો ને, એ ઓલા બે બાળકોને કે ગામનાને કોકને નુકસાન કરશે ને તો આપણી બેયની નોકરી જાય છે.
સાહેબ, આપણે દીપડાને પકડી લઈશું?
એ આ દીપડો આપણાથી નો પકડાય, ઈ તો ઓલા ફોરેસ્ટ ખાતા વાળા આવીને પકડી જશે. પણ ત્યાં સુધી આપણે ગામનાને અને ઓલા બે બાળકોને બચાવવા તો પડશે ને.
હાલો હાલો સાહેબ, ઝટ.
હાલો.
ભાગો કાકા, ભાગો.
અરે બાપરે, આમ તો જો આ કાળો દીપડો તો હરખાઈનો વાહે પડી ગયો. હવે શું કરવું? એક કામ કરો, હવે બસવું હોય ને તો શું કરવું? આ દિવાલ આડાવી આવો, હાલો કઈ કામ થઈ જાવ. આ બાજુ રહ્યો, આ બાજુ રહ્યો. માણ માણ પૈસા. હા હા, એની મને આ કાળો દીપડો તો હરખીનો વાહે પડી ગયો તો હવે શું કરવું રોહિત્યા?
એ જાડી હવે કાંઈ ન થાય, તું એક કામ કર, હવે તું પોલીસ વાળાને ફોન કર, એ આપણને બસાવશે.
હા, એ વાત થાય છે.
એ હાલો હાલો હવલદાર, ઓલો કારો દીપડો ગામમાં કોકને નુકસાન કરે ને ઈ પેલા ગામનાને બસાવવા જોઈશે.
હાલો હાલો.
એટલે અત્યારે હવે કોનો ફોન આવ્યો?
હાલો
હા,
સાહેબ, હું જાડીયો બોલું, તમે કયા ગામ અમારા ગામમાં આવો.
ગાડીઓ બોલે બોલ.
અરે સાહેબ, મારે તમને શું કેવું, આ કાળો દીપડો અમારી વાંહે પડી ગયો છે.
હે, નો હોય? એટલે હું ગામમાં જ છું.
હા હા, આવો બસાવા તો આવો. હાલો
એ હા, હાલ આવ્યો.
હાલો, અમારી આગળ આવી.
એ હા.
રોહિત્યા, સાહેબે કીધું એ આપણને બસાવા જ આવે છે. હાલી આગળ આવે. હાલો બધા અહીંયા, હાલો બાળકો હાલો.
હાલો હાલો.
શું થયું સાહેબ?
એ ધમાદાર, એ ઓલો જાડીયો છે ને એની વાયા કારો દીપડો પડી ગયો હે, ઈ બધાને આપણે બચાવવા પડશે. હાલો.
હા, સારું કર્યું બેસી ગયા. હવે આ સાહેબ ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. હે સાહેબ, હે સાહેબ, ઉભા રહ્યો. અમે ફોન કર્યો તો ઉભા રહ્યો.
ત્યાં જ ફોન કર્યો તો
હા સાહેબ.
દીપડો ક્યાં?
હે સાહેબ, ઈ કારો દીપડો અમારી વાયા જ હતો. અમે વંડી આડા હંતાઈ ગયા અને માંડ માંડ બેસ્યા, એ દીપડો અહીંયાથી ભાગી ગયો.
તે તમારો બાપ તમે ગામમાં હું રખડો, ઘર ભેગી ના થાવ. હાલો, એકે ઘર બારા નો નીકળતા, જ્યાં સુધી ફોરેસ્ટ ખાતા વાળા પકડી નો જાય ને દીપડાને ત્યાં સુધી ઘર રીજો. જાવ.
સાહેબ, ઘરે જવામાં અમને બીક લાગે, અમને તમે ઘરે મેકી જાવ ને.
હાલો, બધાને ઘરે મૂકી જાવ. હાલો,
હાલો હાલો.
એકે ઘર બારી ના નો નીકળતા.
હા સાહેબ, હા.
સાહેબ, આ કાળો દીપડો તો મારા ઘર અંદર ગયો. હવે મારા ઘરે મારે કેમ જવું?
એ તું ઉપાધિ કરીમાં, એ ઘરમાં ગર્યો ને એ સારું હે. હવે એ ઘરનું આપણે કમાડ બંધ કરી આવીશું અને પછી હું ફોરેસ્ટ ખાતા વાળાને ફોન કરી દઉં કે આ દીપડાને અમે પૂરી દીધો એ ઘર અંદર, તમે આવીને પકડી જાઓ, એટલે એ પકડી જશે.
વાહ સાહેબ વાહ, શું તમારામાં બુદ્ધિ છે? હા તો કાંઈ કા જાવ, કમાળ આડું કરી દો, જાવ.
હવલદાર, કમાડ બંધ કરતા હો.
ના સાહેબ, તમે જાઓ ને.
એ હું અહીંયા આવડો મોટો ઊભો છું તોય તમને બીક લાગે છે? જાવ જાવ.
પણ સાહેબ, તમારો ઓછો પગાર ને ઓછી નોકરી, તમે જાઓ ને સાહેબ. હું કઈ દીપડાથી બીતો નથી, પણ તમે જાઓ તો સારું.
તમે મોટા સાહેબ કહેવાવ ને. એ સાહેબ, કાંઈ કા એકાદા જાવ. જો કાળો દીપડો બારો આવ્યો ને તો બધાને ખાઈ જશે.
એ જાવ હું જાવ. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. એ જાડિયા, તું ઉપાધિ કરમાં, હું કમાડ બંધ કરી દઈશ.
હા, ઉતાવળ રાખો.
જય માતાજી, જય માતાજી.
વાહ સાહેબ વાહ, તમે કમાલ દઈ દીધું. હવે કાળો દીપડો સમજો મારા ઘર અંદર પૂરાઈ ગયો હે. હવે કાંઈ કા ફોરેસ્ટ ખાતા વાળાને ફોન કરી દો એટલે આવીને પકડી જાય.
એ હાલો, એ મેં કારો દીપડો રહ્યો ને આ ઘર અંદર પૂરી દીધો હે. એ તમે ગાય તમારી બધી વસ્તુ લઈને આ દીપડાને પકડી જાઓ. એ હા હા, આવો આવો.
આવે હે ને?
એ આવે છે જાડિયા, તું ઉપાધિ કરમાં, હવે કારો દીપડો પકડાઈ જશે.
હાશ, હવે અહીંયા ઘરે ને ઘરે રહીજો. જલ્દી આવે તો સારું. હવે ફોરેસ્ટ ખાતા વાળા.